વિજયા દશમી નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા મહુવાના રાજમાર્ગો પર પથસંચલન કાર્યક્રમ યોજાયો. આરએસએસના એકસો વર્ષે પૂર્ણ થયા છે ત્યારે મહુવા શહેરમાં પથસંચલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા. મહુવાના રાજમાર્ગો ઉપર ભગવા ધ્વજને ભાઈઓ અને બહેનો દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે પણ ભગવા ધ્વજને પ્રણામ કરીને પુષ્પવર્ષા કરી હતી. આ પથસંચલન જે પી હાઈસ્કૂલથી નીકળીને મહુવામાં વાસી તળાવ, મેઘદૂત રોડ, કુબેરબાગ રોડ, ગાંધીબાગ રોડ જેવા રાજમાર્ગો ઉપર નીકળ્યું હતું. આ કાર્યક્રમમાં સાધુ સંતો દ્વારા શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ પણ યોજાયો હતો. ત્યારબાદ સંતો દ્વારા આશીર્વચન પાઠવ્યા હતા.